વિરમગામમાં મહિલા તાંત્રિક દ્વારા સડસઠ લાખની છેતરપિંડી, પોલીસના જાળમાં. વિરમગામમાં મહિલા તાંત્રિકે માતાજીના નામે સડસઠ લાખના દાગીના અને રોકડ પડાવી પોલીસે ઝડપી પાડી. અમદાવાદ ગ્રામ્યના વિરમગામ ટાઉન પોલીસે કોમલ રાઠોડ નામની મહિલા તાંત્રિકને ઝડપી પાડી છે, જેણે માતાજીના નામે ડરાવી અને ધન પ્રાપ્તિની લાલચ આપી ફરસાણના વેપારી દિનેશ શેઠ પાસેથી સડસઠ લાખ રૂપિયાના સોનાના દાગીના અને રોકડ પડાવી લીધા હતા. કોમલે દુકાન નીચે ધન છુપાયેલું હોવાનું અને અમાસના દિવસે રસોડામાંથી સોનું નીકળશે તેવું કહી વિધિના બહાને ફ્લોરિંગ તોડાવી અને આંગળીયા મારફતે નાણાં લઈ લીધા. શંકા જતા દિનેશભાઈએ ખાડો તપાસતા માત્ર ચૂંદડી મળી, જેથી મામલો પોલીસ મથકે પહોંચ્યો. પોલીસે કોમલની ધરપકડ કરી અને અન્ય લોકોને ભોગ બનાવ્યા હોય તે અંગે તપાસ શરૂ કરી છે. Kamlesh Dabhi, D G news, Viramgam.
તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ વિરમગામ ટાઉન ખાતે બીએનએસ ત્રણસો આઠ પાંચ અને થ્રી વન એટ ચાર મુજબ ચીટિંગ અને એક્સટોર્શનનો ગુનો નોંધવામાં આવેલું છે. ફરિયાદીનું નામ દિનેશભાઈ શેઠ છે. એ વિરમગામ માંડલ રોડના રહેવાસી છે અને એમની ફરિયાદ આ મુજબ છે કે ઓક્ટોબર બે હજાર ચોવીસથી લઈને ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ સુધી અલગ અલગ ટાઈમ ઉપર જે આરોપી છે કોમલબેન, એમને એમના પાસેથી ઈશ્વર કૃપા અને વિશ્વાસના ભરોસો આપીને અપ્રોક્સિમેટલી ફોર્ટી ફોર લેક્સના ઘરેણાની છેતરપિંડી કરેલી છે અને રોકડ રૂપિયા ટ્વેન્ટી ટુ લેક્સની બી છેતરપિંડી કરેલી છે. આ મુજબ જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવી છે પંચમહાલ ગોધરા ખાતેથી અને રિકવરી પ્રોસેસ ચાલુ છે, વધુ તપાસ પર હાથ ધરેલ છે.
કઈ રીતે ભોગ બનાવ્યા, કઈ રીતે એને ટાર્ગેટ કર્યા બેને?
જે ફરિયાદી છે એમની એમની દુકાન દબાણમાં દૂર ન કરવાના માટે એ એક માતાજી તાંત્રિકને શોધતા શોધતા રિલેટિવ્સના વાયા એમને આ કોન્ટેક્ટ મળી આવેલું હતું અને ફરિયાદી પંચમહાલ જઈને જે આરોપી છે એમને મળી આવ્યા અને આ રીતે એમ કોન્ટેક્ટમાં આવેલા છે ફરિયાદીના આરોપી.
કંઈ સોનું પણ, સોનાની પણ વાત છે.
બેન, મહિલા આરોપીનું નામ શું છે અને એને કઈ તાંત્રિક વિધિ કયા કયા આધારે કરવાનું કહ્યું હતું અને કેટલો લાભ અપાવવાની વાત કરી હતી?
મહિલા આરોપીનું નામ છે કોમલ, આશરે ત્રીસ વર્ષની ઉંમર છે. એમને આવો લાભ આપવાનું કીધું હતું કે જે દબાણમાં જે દુકાન છે જે દૂર કરવાની છે એ એ દુકાનની નીચે સોનું છે, તો એમને ફરિયાદીને આ મુજબ કીધું હતું કે એ જે સોનું છે એ એમના ઘરમાંથી એક બહાર કાઢીને આપશે વિધિ કરીને. તો આ રીતે ફરિયાદીને એમને છેતરપિંડીનો ગુનો આચરેલ છે.
મહિલાનું બેકગ્રાઉન્ડ શું છે અને ગામમાં આવા કેટલા લોકોને ટાર્ગેટ કર્યા છે કે અત્યાર સુધી શું સામે આવ્યું છે?
મહિલા મૂળ પંચમહાલના રહેવાસી છે. ત્યાં ત્યાં એવું એ ઘણી વાર વિધિ કરતા હોય છે. આ જે પહેલી વાર વિરમગામમાં આવો ગુનો નોંધવામાં આવેલું છે.
કયા માતાજીના નામે કયા માતાજીના નામે વિધિ કરે છે?
લોકોને આકર્ષવા માટે
કયા ભગવાનનો સહારો લીધો છે એણે?
માતાજીના નામે જ કરે.
કયા માતાજી?
એ તપાસ ઉપર ચાલુ છે.
લોકોને આકર્ષવા માટે તે માતાજી આવતા હોવાનો પણ ઢોંગ કરતા હતા. કેવી રીતે લોકોને લાલચ આપતા, કેવી રીતે ફસાવતા, શું એ એના કોઈ એ એની એમો શું હતી?
એ જે પંચમહાલમાં જે ફરિયાદી છે એમના રિલેટિવના મુજબ એ જે કંકુ એમના હાથમાંથી પડે છે એ રીતે એ બધાને જણાવીને બહેલાવીને વિશ્વાસમાં લેતા હતા.
રૂપિયાનું દાગીનાનું શું કર્યું એવું કંઈ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું?
રૂપિયા અને રિકવરીની પ્રોસેસ અત્યારે ચાલુ છે, તપાસમાં ખુલશે તો આપને જણાવશું.
એક વાત એ પણ સામે છે કે એમના પરિવારને જ ખ્યાલ નહોતો કે તાંત્રિક વિધિ કરતા, તો શું ઘરમાં કહેતા ને શું હતું?
એમના ઘરમાં ખ્યાલ નહોતો અને જે બી છે એ હજુ તપાસમાં ચાલુ છે.
એક જ વ્યક્તિને ટાર્ગેટ કર્યો છે કે બીજા બધાના બી નામ સામે આવ્યા છે એને ટાર્ગેટ કર્યું છે?
હજી સુધી તપાસમાં એક જ વ્યક્તિનું નામ ખુલ્યું છે.
ઓકે.
ઓકે.